નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસો પાંત્રીસથી ચારસો પંચોતેર, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ચારસો ચાલીસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી ચારસો છ્યાસી, જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકવીસથી ચારસો પંચોતેર, અમરેલી માર્કેટ યાર્ડમાં ત્રણસોથી ચારસો, સુરત માર્કેટ યાર્ડમાં બસો ચાલીસથી છસો, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં ત્રણસોથી પાંચસો ચાલીસ, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી બસો સાઠ, મહુવા માર્કેટ યાર્ડમાં એકસો સિત્તેરથી પાંચસો સાત, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકતાલીસથી ચારસો એકોતેર, વાસણા માર્કેટ યાર્ડમાં બસોથી છસો ચાલીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો ચૌદ, જામનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી પાંચસો ચાલીસ. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.